મહીસાગર જિલ્લાના કેબિનેટ આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી પ્રોફેસર ડોક્ટર કુબેર ડિંડોર દ્વારા તેમના મત વિસ્તાર સંતરામપુર તાલુકાના બેણદા ફાર્મ ખાતે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત દ્વારા તાલુકાના ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાગત સુવિધાઓ ધરાવતા સ્પોર્ટ્સ સંકુલના ભૂમિપૂજન કાર્યક્રમમાં હાજરી આપવામાં આવી હતી. તો અંદાજિત 7 કરોડના ખર્ચે નવનિર્માણ થનાર આ તાલુકા રમત સંકુલની માળખાકીય સુવિધામાં ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલમાં વહીવટી કચેરી, store room, locker, toilet, electric room, table tennis hall, shooting range માટેનો hall, multipurpose hall, gymnasium, badminton court, half basketball court, yoga, taekwondo અને જુડો તેમજ ગ્રામ્ય રમતના મેદાનોમાં 200 મીટર મળી એથ્લેટિક ટ્રેક અને પ્રેક્ટિસ મેદાન, વોલીબોલ કોર્ટ, ખોખો કોર્ટ, કબડ્ડી કોર્ટનો સમાવેશ થાય છે. તો સંતરામપુર તાલુકા ખાતે નવનિર્મિત થનાર આ સ્પોર્ટ સંકુલના યુવાનોના રમતગમત કૌશલ્યમાં અભિવૃદ્ધિ કરશે અને તેમને વિકાસની અને ખેલકૂદમાં આગળ વધવાની અનેક તકો પૂરી પાડશે. તાલુકાને ઇન્ડોર મલ્ટીપર્પઝ હોલ અને વિવિધ માળખાગત સુવિધાઓ ધરાવતા સ્પોર્ટ સંકુલની ભેટ આપવા બદલ રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગના હર્ષ સંઘવીનો તાલુકાના સૌ નાગરિકો તરફથી આભાર વ્યક્ત કરાયો હતો. તો આમ ભૂમિપૂજન પ્રસંગે દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ બાબુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વળવાઈ, તાલુકા પંચાયત પ્રમુખ મંગુબેન માલીવાડ, પ્રાંત અધિકારી, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર, જિલ્લા રમતગમત અધિકારી સહિત ગ્રામજનો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. સંદીપ દેવાશ્રય સાથે CN24 news, Mahisagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.